એ ન્યૂઝમાં તમે જોઈ રહ્યા છો કે ખજૂરીપોળ ચોક વિસ્તારમાં જે ઠાકોરવાસના સામે તમે જોઈ રહ્યા છો કે એક ઈસમ દારૂની હાલતમાં બેવડાગીરીમાં પડી રહ્યો છે, તો એની પોલીસ તંત્ર તેમજ એના અધિકારીઓ શું કરી રહ્યા છે? જે ઉમિયા માતાનું મોટું સ્થાન ગણાય છે, ત્યાં આગળ તમે જોઈ રહ્યા છો કે આ એમ કહી રહ્યું છે કે હું દસ થેલી પી ગયો છું. તો ઉમિયા માતાની એક નામના ખરાબ થાય છે, તો એના સામે સરકારી તંત્ર તેમજ કે કે પટેલ સાહેબને ઉમિયા માતાના આંગણ સુધી આવા બેવડાઓ ના જોઈએ એનું ધ્યાન રાખવું જોઈએ કે આવા બેવડાઓ અહીંયા જો રહેશે તો ઉમિયા માતાનું કોઈ નામ નહીં રહે. ખજૂરીપોળ ચોકમાં જે મૂળ સ્થાન ગણાય છે ત્યાં આગળ જ આવા જો બેવડાઓ ફરતા હશે ને રખડતા હશે તો શું ઉમિયા માતાનું નામ તો ખોટું થવાનું જ છે કે શું આવા ફરતા રહેશે તો શું પોલીસ તંત્ર શું કરી રહ્યું છે? નમસ્કાર, એ ન્યૂઝ, દીપિકા પટેલ રિપોર્ટર.